શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવને મારા જાજાથી જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવ, આજના આપણે પુષ્ટિ પ્રસંગમાં શ્યામરૂપ સુભાની અને શ્યામરૂપમાં જે લોભાય છે ગોપીઓ એ વિશે થોડું ધોળ છે અને એ વિશેનો ભાવાર્થ જોઈએ. તો અરી હો શ્યામ રૂપ લુભાની, અરી હો શ્યામ રૂપ લુભાની, માર્ગ જાતા મિલે નંદ નંદન, તન કી દશા ભૂલાવી, મોર મુગુટ શીશ પર બાંકો, બાંકી ચિંતનની સોહે, અરી હો શ્યામ રૂપ લુભાની. અંગ અંગ ભૂષણ બની સજની, જો દેખે સો મોહે. જબ મોતન મોરી કી મુસ્કાને, તબ હો છાકી રહી. ચિત સ્વામી ગિરધર કી ચિતવની, જાત ન કછુ કહી. અરી હો શ્યામ રૂપ લુભાની, મેં શ્યામ રૂપ લુભાની. હવે વૈષ્ણવ, આ જે ધોળ છે એનો આપણે ભાવાર્થ જોઈએ કે રાધાજી યમુનાજીમાં જળ ભરવા જઈ રહ્યા છે અને રસ્તે જતાં એમને નંદનંદન સામે મળી ગયા. નંદનંદનનું અદ્ભુત સૌંદર્યમય સ્વરૂપ નજરે પડતા જ રાધિકાજી કહે છે કે હું તો મારા તનની દશા ભૂલી ગઈ, ભાન ભૂલી ગઈ. અરે સખી મારી શ્યામ રૂપ લુભાની, હું તો તનકી દશા પણ ભૂલી ગઈ. એટલે એના મનમાં પાગલ થઈ ગઈ છે, શ્યામ સ્વરૂપ પર હું મોહી ગઈ છું. એ મૂળ મુગટધારીની આંકી ચિંતવન કેવી મોહક લાગે છે. અરે અંગે અંગમાં એવા સુંદર આભૂષણો ધર્યા છે કે એ આભૂષણોથી સજેલા શ્રી અંગના દર્શન જે કરે તે બધા જ મોહિત થઈ જાય. તો પછી મારી શું દશા થાય? જો ગમે તે ગોપી હોય કે કોઈ પણ ભક્ત હોય, એની શ્યામ સુરતમાં એ બધા લોભાઈ જ જાય છે. તો હું તો કૃષ્ણની પ્રેમિકા છું, તો હું મારી શી દશા થાય તો આપ સૌ જાણતા હશો. એ મોર મુગટધારીની અદા પર તો બધા એકદમ વારી જાય છે, બલિહારી જાય છે. તો સખી, આ બધું તો ઠીક, પણ એને સ્વયં પાછા વળીને મારી તરફ જોઈને એવું મોહક હાસ્ય કર્યું કે આ હાસ્ય ભરેલા મુખારવિંદ અને નેત્રોના દર્શનથી હું તો મસ્ત બની ગઈ છું. છીત સ્વામી વળી કહે છે કે મારા શ્રી ગિરધરલાલની બાંકી ચિંતવનીથી રાધાજી એ શ્યામરૂપમાં એવા તો લોભાઈ ગયા કે એની તો વાત જ થઈ શકે તેમ નથી. તેથી જ પોતાની સખીને પોતાનો અનુભવ વર્ણવતા કહી રહ્યા છે કે અરે હો શ્યામરૂપ રૂપાની, મેં તો શ્યામરૂપ લુભાની. આવી રીતને રાધિકાજી શ્યામને જોયા પછી જેવી રીતે એનું તન મન શ્યામમાં લાગી ગયું છે અને તે વાકી અદા પર મોહી ગઈ છે અને શ્યામ પોતાના તનની દશા પણ નથી રહેતી અને સુધબુધ ખોઈ બેસે છે. તો આ મસ્ત મજાનું આવું રાધિકાનું આપણે આ ધોળ જોયો અને એનો ભાવાર્થ જોઈએ. હવે વાલા વૈષ્ણવ, આ પ્રસંગ કહેવામાં મારી ક્યાંય ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિ રસની દાસીને ક્ષમા કરશો જી. સર્વે વાલા વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.